પણ બાબાભાઈ ભરવાડનું જે 3.5 કરોડનું જે પાયાથી માંડી અને અધતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા, બધી જ સેવા કરવા માટે જે કરવું પડે, પાટણથી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનું હોય તેમના માટે બસો, એમના માટે ડ્રેસ કોડો, દીકરીઓ માટે સિક્યુરિટી. અને હું Baba Bharwad હું વચન આપું છું સમાજને કે કદાચ આ પાઘડી પહેરાઈ હશે તો આ પાઘડીનું ઋણ નહીં જવા દઉં. કદાચ નવઘણજી ચિંતા હશે, મોગજીભાઈ ચિંતા હશે, મંગાજી ખાવાનું મૂકીને બેઠા છે, પણ હું સમાજને કહેવા માંગુ છું, બધી ટીમને કહેવા માંગુ છું, ચિંતા કરતા નહીં, બાબો ભરવાડા કન્યા છાત્રાલયને પૂરી કરી આપશે. હું કહેવા માંગુ છું નવઘણજી, કનુભાઈએ 11 આપ્યા, જ્ઞાનીબેને 5 લાખ આપ્યા, સમાજના દરેક આગેવાન બોલ્યા હોય, તમે જે જે ઉઘરાયા હોય, પછી હોસ્ટેલ ચલાવી તો પડશે ને. હે, આ પૈસા તમે એક મુહૂર્તમાં વાપરતા નહીં, હું પોતે એકલો પૂરું કરી આપીશ. અને તમને કહેવા માંગુ છું કે આ જેટલા પૈસા આવે એ સમાજની હોસ્ટેલમાં જે ખર્ચો થાય એના માટે જમા રાખજો. આ સમાજ જેને જેને આપ્યું છે હિસાબ માંગશે ને ઓગણજી, તો અત્યારે તો ડિજિટલ યુગ છે. ડિજિટલ યુગમાં કોમ્પ્યુટરની ચાપ દબાવો એટલે તરત હિસાબ આવી જાય. હું નવઘણજી, વિનયસિંહ, ડોક્ટર સાહેબ, મંગાજી, તમારી ઉપર એક આશા કે તમે આ સમાજનું નાવડું જે તરતું થયું છે એને પાર ઉતારશો. હું દીકરીઓને કહું છું, બાપને દીકરી વાલી હોય, બાપને દીકરી વાલી હોય, પણ દીકરીની વેદના હોય ને એ માન જ કે. આજે બાપને કઈ જણાવે નહીં કે મારો બાપ દુખી થશે. આ દીકરીઓને કહેવા માંગુ છું, માતાઓને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને આજ આ પાટણ છે, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, કચ્છ, આપણો માલધારી આપણા ઘરે ઢોર હોય, ઢાખર હોય, ખેતી હોય. હું માતાઓને કહેવા માંગુ છું, આ જવાબદારી તમારી છે. આજે તમારા ઘેરથી કદાચ 5 રૂપિયા કમાવા ગયા છે તો તમને 5 રૂપિયા એ જમા કરાવશે. પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુદી બંધ કરાવો. હવે તમે ઢોર ઢાંખરને દોવાનું બંધ કરાવો. તમારી દીકરીને ખેતર કામ બંધ કરાવો. હું સમાજને કહેવા માંગુ છું, ભરવાડ સમાજને કહેવા માંગુ છું, રબારી સમાજને કહેવા માંગુ છું, અઢારે આલમને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને, આજે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી. હું તમને કહેવા માંગુ, દીકરીઓને જે શીખવાડવાનું 30% કામ હોય અને 70% શિક્ષણમાં જોડાવજો. અને દરેકને કહેવા માંગુ છું, આ શિક્ષણ, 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડ્યુટીથી તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી, તમારા માતાજી, આ દીકરીઓની ભૂખ છે, આ દીકરીઓને આગળ વધારશો. એવો સમય ના આવે કે અમે આજ 1500ની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે. હું તમને આ પાઘડીનો વડ ઉતારીને કહું છું, દરેકને પગે લાગુ છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો. કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય, માધ્યમિક સ્કૂલ હોય, કોલેજ હોય, કદાચ હું બધાએ કહેવા માંગુ છું, ભરવાડ, રબારી, ઠાકોર, આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે. અમે અત્યારે તો ઉત્તર ગુજરાતથી એક હવનનું ચાલુ કર્યું છે નવઘણજી. હે, હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો. કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો. તમારી દીકરીઓને અમે ભણાવીશું, દત્તક લઈશું, પણ 10 વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું. એવું સદારામ બાપાની હું સોગંદ થઈ, માં ગતરાજની સોગંદ થઈ. અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે. આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે, એના બાળકોને ભણાવશે, એના બાળકોને શિક્ષણ આપશે. આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો, ગમે તે જગ્યાએ જશો, ગમે ત્યાં ફરશો, તમારો ઉદ્ધાર થશે નહીં. આ સમાજની ભૂખ છે શિક્ષણની. ભરવાડ રબારી સમાજ, ઓબીસી સમાજ, એસટી એસસી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે, બાકી આપણી ક્યાંય જગ્યા છે નહીં. દરેકને હું કહેવા માંગુ છું, શિક્ષણ આવશે તો આપોઆપ વેપાર આવશે, વેપાર આવશે તો રોજગાર આવશે. તો તમે આજે દરેક સુવર્ણ સમાજ જોડે સામે આંખમાંથી આંખ મિલાઈ શકશો, વેપાર ધંધા કરી શકશો, તમારું ઘરનું સંચાલન કરી શકશો. બસ આ હોસ્ટેલ માટે મારે આ એક યોજના હતી મારી, અને જ્ઞાની બી એક બીજી બે યોજના કહેવાની છે. ચંદનજી પ્રમુખ સાહેબ, પાટણના પ્રમુખ સાહેબ બેઠા છે, એમનું અભિવાદન કરજો તાલીઓ પાડીને. બીજી આઈડિયા એક એવી મારા નક્કર.